ક્યાં જવાનું? શું કર્યું લે? ક્યાં જવાનું?
ચલો આ બ્લુ માં હવે ડબલ ડબલ વાળી.
હા, હું નહીં આવવાનું.
ચલો ચલો. અરે બે બે જણા જવાય, ખુલ્લી છે.
શું એટલે તું બે, મારો જીવ જાય, હું છે બે.
બે બે જણા હેડો
ના, પેલા જોતા આઈએ, પેલા જોઈને આવીએ પછી.
હા, રાઈડ બહુ હેવી છે.
નીચે આવ, ચાલ. આ તો સીધું ડાયરેક્ટ અંદર.
નીતિમાં મોબાઈલ આપણે ફોન કરીએ.
આપણે પેલા મેં બેહીને આવતા રહેશે. હે રોહિતભાઈ, આપણા પેલામાં જઈને આવતા રહ્યા પીડામાં.
વાહ,
હેડો આપડા વાદળી વાળામાં તો જઈએ.
અલ્યા વાદળી વાળા જીધા હું થઈ ગયો.
તો જાઓ આડું જોડે જતા રહો, જાઓ તમે.
તમે એ ઈ ક્યાં જાય છે?
એ ત્યાં ઓલા તલાવમાં.
ઈ કન ડાયરેક્ટ જવાય
ચલો ભાઈ ભાઈ આપણે જઈએ.
ડાયરેક્ટ આમાં જઈને
નહીં જવું?
એ ભાઈ ભાઈ આપણા વાદળી વાળામાં જઈએ.
એમાં હું બેહીને જવાનું હતું
હા હા, બે બે જણા પેરમાં જવાનું.
પેરમાં જવું હેડો ને જઈએ થઈ પડે.
હાલો, પણ તમે એક બે ત્રણ પગ બરહ લ્યા.
વસ્તુ મારે ના નીચે આવ્યું છે.
કેવું છે?
સરદાર એ અમારી સિક્યોરિટી ગાર્ડ છે.
થાકી જવાય સારું ઉપર ચડીને ઉતરવામાં ઉતરવામાં તો જો કે રાઈડ હોય એટલે વાંધો આવતો નથી. અલે આમાં બે જાવ નતું.
થાકી ગયા શું રોહિત યાર?
અલ્યા ચડવામાં થાકી જવાય.
રાઈડિંગમાં તો નહીં, ખાલી ચડવા જ નાખ્યા.
તમે યાર હજુ
આ બંધ. એ રાઈડ બહુ હો. ના યાર, શું મજા આવે, શું મજા આવે, કે મજા આવે તમે કેજો.
આ એક બંદો ઉતર્યો આમાં.
એ આમાં કોઈ જતું નહીં.
એમની લાઈટો બી હે ઉડે આરતી નું હેડી નાખ દે. નહીં આવું કે.
લડો લેવા જઈ.
એ ચલો હેડો.
ચલો બંધ ભાઈ. આયા આયા. શું કેવું તમારું? જવાઈ જવું બુઆ?
ના જવાય લે,
તા લઈ જાય આપણે બેના.
લઈ જાય, જવું તો પડશે જ ને.
ખાટી નહીં પડે. વેટિંગ આવે, વેટિંગ.
ઘેર એક
ગઈ ગઈ ગઈ.
એટલે પગ બરહ લે. ચાલો મોજે દરિયા.
ઓલા જો
ઓય અવાજ નહીં કરને કા રે. એ ઝુલ ઝુલ પાણી ઝુલ ઝુલ. એ વિડિયો ચાલુ જ છે, ઉતરો.
કરો કરો, લાય હું ઊંચી કરું. લે ફોન પકડ. હા ભાઈ, ખાભે બિહાર. હવે પગ ઉપર આય રાખ, આય પગ રાખ, આય. એવું ના હોય. લે આ લે અશ્વિન, આમ ફોન પકડી રાખ ખાલી. ચાલુ જ છે વિડીયો.
આગળની બાજુ કેમેરા, પાછળની બાજુ.
ફોન પાછળ આઈ જા,
ઓય ભાઈ ભાઈ, આ બાજુ
આઈ જા, આઈ જા.
લો રોહિત.
તારા આવું.
ના ના, તમે કરો કઈ
આઈ જા, એક વાર આઈ જા. હું પકડી પકડી.
કમ્પ્લીટ.
ભાઈ ચિલ્ડ ચિલ્ડ. અરે વિડીયો ચાલુ હોય ને. આ મસ્ત ઠંડુ હલે. આ નજારો જોવો, નજારો હે ને. તને શું હોય, મજા આવે? હ કેવું હે? અરે ની સૌથી મોટા મોટી રાઈડમાં બેહવા આવી ગયા છીએ અમારો ફેમિલી સાથે. લાઈનમાં વેટિંગ કરે છે. આ સૌથી મોટા મોટી રાઈડ છે અહીંયા. અને આપણા આમાં જઈને આયા નહીં, અત્યારે મસ્તી આમ જ કરી હતી. કે મજા આવી લ્યા?
મજા આવી ગઈ, બહુ મજા આવી.
તને મજા આવી?
અમને તો તિરંગામાં મજા આવી છોડે.
તિરંગામાં આપણા હાથ છોલાઈ ગયા.
એ બીજો જીઓલો જોજો, ઓલા પાડી ના દે હવે.
અહીંયા પેલું જરૂર હતા નહીં, શું કહેવાય, કેમિકલ કેમિકલ આમાં નાખ્યું એટલે તો લપટી જવાય.
અહીં નહીં બોલો. હા હા, આમ જ તો લપટીને જતું રે. કપડા થોડું સાથે.
અમારા પાયલ ગયા છે.
ગયા ને એવું થતું હતું.
ગાડી ટોપમાં જાય છે.
જાઓ રે જાઓ,
અમે છેલ્લે મુને
આવતા થોડું બહાર કરવું પડે તો જવાય.
બર કરવું હોય ને આવજો.
જા,
જા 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 જા, તું જોરથી બી જયા જઈ હો.
ઓલા અમને ભટકાતી ભટકાતી ના જાય.
વજન ઓછો ને એટલે વજન આપણે હલવી જવાના.
આમાં વજન વાળા કદાચ રોહિત ને ખબર, રોહિત તો જાય પછી જ માર જવું ઘડીક રહીને.
રોહિત
ચલો ભાઈ
ફૂલ મોજ. વાવ, રસ્તો જોઈ શકો છો. વાવ, જંગલ તરફ જાય છે આપણી બોટ. Full enjoy. અલે આ સ્ટોપ થઈ ગયો.
ગાડી પહોંચતા પહોંચતા સ્ટોપ થઈ ગઈ. આવો આવો તમે પણ આવો. હમણાં ઝૂમ કરીને બતાવીએ. ફસાઈ ગયા. તારું વચ્ચે અટકાઈ જાય. હું તો વચ્ચે જ ફસી ગયો.
એ એ વરીને જઈ વિડીયો બનાવે. એ વરીને જઈએ, વરીને આવ્યો. જય.
બ્લોગ મોટો બનાવો તો બનવા દેવાનું, બાકી વિડીયો તો બનાવવાનું બનાવવાનું બનાવવાનું. હું કેવું લે, આ જગ્યા જો, ખૂબ સરસ, ખૂબ સુંદર. ઝરણા ઝરણા ક્યાંથી વહે છે એ જુઓ. વાહ વાહ,
હા, પાણી શોધવું આવે.
જંગલમાં આવ્યો હોય એવી ફીલ થાય છે. એટલે પાણી ઠંડુ. ઝરણા ઓ ફૂલ માથામાં વાગે. જબર વાગે. સાંભળ્યો? પાણી મસ્ત ઠંડુ હોય. વાહ, જોરદાર. ઓહો, આ નહીં રહું.
हाँ जीजा जी, पढ़ से कम रही है, लग ज्यादा रही है।
બોલો.
ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વપ્ના સૃષ્ટિ વોટર પાર્કમાં અમે આવેલા અને ખૂબ મજા આવી, ખૂબ એન્જોય કર્યો. વ્લોગ પૂરો જોજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આપણા ફેમિલી મેમ્બરને પણ પૂછી લો કેવી મજા આવી.
બહુ મજા આવી. અને અમે તાનસેન ખાધા વગર આખો દિવસ કાઢ્યો.
તાનસન ખાધા વગર આખો દિવસ કાઢ્યો છે, બહુ મોટી વાત છે. હા, એટલે ઘર તરફ જવા નીકળ્યા છીએ. આ એક્ઝિટ ગેટ, જે મેન ગેટ છે એ જ એક્ઝિટ ગેટ છે, તો જોઈ શકો છો. થોડી પેલા સવારમાં અહીંયા જ અમે ફોટો શૂટ કરેલા હતા.